હેલો મિત્રો, તો કેમ છો? મજા મજામાં જશો? તો ફરીથી વિડીયોમાં સ્વાગત છે તમારું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આજે મારા કાકાના ઘરે જવાનું છે મધુરમમાં. તો અમે લોકો બધા મધુરમમાં જવાના છીએ. તો અમારા જીનુબેન એમ કહે છે કે કાકાના બાપુ બાપાના ઘરે જવું છે. તો હું કહું, તો મેં એમના મમ્મીને કીધું, હું કહું જવાનું છે કે નહીં? તો કે હા, તો જવું. તો જીનુ જીનુબેનને જવું હોય તો આપણે જશું, જવું ને?
હા
તો અત્યારે આ ઠંડી બહુ છે હો, ઠંડી બહુ છે.
હા હા, કોપી પીવાની.
ટોપી ને સ્વેટર પહેરવાનું છે હો.
હા હા.
ને ક્યાં આપણે કઈ બાજુ જવાનું છે?
બાપાન ઘરે.
ક્યાં? મધુરમમાં.
મધુરમ.
ત્યાં કોણ છે?
બાપાન બા
બીજું? હા,
બધે.
બધાય. તો આપણે જવાનું છે ને?
હા, જવાનું.
તો તું સ્વેટર પહેરી લેજે, ટોપી પહેરી લેજે, ઠંડી બરાબર છે, બરાબર?
હા હા. છો?
મજામાં.
મજામાં.
હું જાઉં છું મધુરમ.
હું મધુરમ જાઉં.
તમારે આવવું છે મારા બાપાના ઘરે?
બાપાન ઘરે આવું.
આવવું હોય તો હાલો,
આવું તો આવો,
બાકી કાંઈ નહીં.
બાકી કઈ નહીં.
ટાટા.
ટાટા.
એમ એમ કોણ પહેરે સ્વેટર? એમ કોણ પહેરે?
જય જય બાપા.
કેમ પહેરે?
હા
એટલે તારે એમ પહેરવાનું એમ?
હા.
એટલે તું તો તૈયાર થવા માંડી, તારે વહી ગયો પેલા. આ તો હજી જમ્યો નથી હો, હું પડી જાય. જીનુબેન તો તૈયાર થઈ ગયા. તમે તૈયાર થઈ ગયા? બોલો તો ખરી.
તૈયાર થઈ ગયું.
અમાર જીનુબેનની જો શેટી છે હો. કોની શેટી છે બેન?
માઈ.
ના, તું અહીંયા શું ને કાંઈ એમ કા એ કે નાનકડી છે ટેણીયાઓની.
હું નહીં.
એ ટેણિયા, તું ટેણીયો છે? હા, હું તો છે.
હું હું
આ વાંદરા ટોપી પહેરી એમ છે, વાંદરા ટોપી. બેંક પાછું બોલ પહેલેથી.
દવા પીધી.
આ દવા પીધી હો.
તું કેની દીકરી છે અટાણે?
બધાયની.
બાપુજીની દીકરી લાગે મને તો.
અને તું કેને ઘેરે જાય?
બાપાન ઘરે.
મને તેડી જાય?
હા.
હે?
ના, તમે અહીંયા તો હું મધુ.
તો મિત્રો, તો ફોર વ્હીલ કાઢવી છે, તો અહીંયા શું છે કે થોડુંક ઓલું પેલું કામ કર્યું છે ને, રોડ ખોદી નાખ્યો છે. તો હું કહું તો પેલા ચેક કરી લે કે ગાડી ફોર વ્હીલ નીકળી જાય એમ છે કે નહીં. તો એ પ્રમાણે અમે લોકો ગાડી લઈને ફોર વ્હીલ લઈને જઈએ. તો હું પહેલાં ચેક કરવા જાઉં છું, જો ખોદી નાખ્યું ગાડી નીકળી જાય એમ હોય તો જોઈએ, નકર પછી ટુ વ્હીલ લઈને જવું પડશે. તો મિત્રો જોયું, એમાં ગાડી નીકળી જાય એમ છે, વાંધો નથી. તો જાય, ટ્રાય તો મારીએ, નહીં ભેગું થાય તો પછી એવું લાગશે તો ટુ વ્હીલ લઈને જશું.
ક્યાં ફોન ક્યાં?
તૂટી ગયો કે નહીં?
તૂટી ગયા.
કોણે તોડ્યો?
તમે લઈ લેજો.
હું લઈ આવું એમ?
હા, લઈ લેજો.
હાલ, આ ફોન રાખ, આ ફોન તારો. રેડી?
રેડી કે તો
આ તૂટશે નહીં ને હવે?
હમ.
આ તૂટે તને ઉથમી કરી તો તો આ બાંધી દો પંખામાં ઉથમી કરીને.
હા કરી દે. અમારા ધ્રુવભાઈ ફોનમાં વાત કરે, પરમિશન પરમિશન મળી ગઈ.
આપણે પરમિશન મળી ગઈ છે મધુરમ જવાની.
પરમિશન માટે ઘરે ફોન કર્યો હતો ધ્રુવભાઈએ, કેમ કે એને ઘરે પૂછવું પડે, કેમ કે પૂછ્યા વગરનો જાય તો ભાઈ રાતે મોડા મોડા આવીએ તો ભાઈ ઘરે કોઈ કંઈ કહે એવું છે.
હજી દીદીને પૂછ્યું, ગાડી અંદર લઈ લે પછી પછી ઘરમાં ઘરમાં ના દે, બહાર રોકાવું પડે. હા,
હા, એટલે પરમિશન મળી તને?
હજી પચાસ પચાસ ટકા જેવું છે હજી.
હે, એટલે કોને ફોન કર્યો તે?
અત્યારે મમ્મીને ફોન કર્યો, ફોન ઉપાડ્યો દીદીને, તો આપણે દીદીએ તો હા પાડી, હવે મમ્મીને કહી દે.
હા
પછી પાછો ફોન આવી છે ને ખબર પડી જાય.
હા, કાંઈ વાંધો નહીં, ગાડી રાખી દે ને અંદર, આપણે ફોર વ્હીલ લઈને જ જવું.
ગાડી અંદર રાખી દે.
તો મિત્રો, તો હવે હું જાઉં છું ઉપર કલ્પેશભાઈના ઘરે. તો અમારા ધ્રુવભાઈ અહીંયા ઉપર ગયા છે, તો હવે એને બોલાવી આવું. હવે આમાં જવું છે ને મોડું થાય છે તો એને બોલાવી આવું. એ તો જમવાનું બધું ચાલુ લાગે. તો ધ્રુવભાઈ અને મામો ભાણેજ બે કલ્પેશભાઈની કંઈક વાતું કરે છે. હવે હવે તમારે ભાઈ વાતું પતી ગઈ હોય તો હાલો, હવે જવું છે.
જાય જાય, પાણી બાણી પીને પછી જાય.
પાણી નથી ઉતાર, પાણી સોડા પીવડાવું ભાઈ ગામમાં.
સોરા શરદી થઈ ગઈ હમણાં પછી.
મારે કોલ આવે છે. હા હે, કલ્પેશભાઈ તો આઈફોન વાપરે. હા હા, તારે ઓ ઓ કલ્પેશભાઈ નું હાલી ગયું.
અરે ના જમવાનું જમવાનું.
મિત્રો, તો એ લોકો બધા વાતચીત કરે છે, શું કરતા આપણે કઈ ખ્યાલ નથી. તો હું બોલાવવા ગયો તો હવે એ આવે તો સારું. એ ભાઈ પાણી પી લીધું હોય તો હાલ ને ભાઈ. ઓ હીરો. તો ઓલરેડી અમે ધ્રુવભાઈને બોલાવી લીધા છે ને હવે અમે જઈએ છીએ. હવે ડાયરેક્ટ મળશું મધુરમમાં, તો ત્યાં માટે બ્લોકમાં બન્યા રહેજો.
મિત્રો, તો મધુરમ પહોંચી ગયા છે. તો હવે દુકાને થોડું કામ હતું, અમારા જીનુબેનને કંઈક નાસ્તો કરવો હતો ને એના આટલું વેફર લઈ આવું, પછી કાકાના ઘરે પહોંચીએ, પછી મળીએ. તો મિત્રો, અમે ઓલરેડી પહોંચી ગયા છે, તો ગાડી અહીંયા અમે પાર્ક કરી દીધી છે. હવે અમે લોકો જઈએ અમારા કાકાના ઘર બાજુ. લોકમાં બન્યા રહેજો. અમે છે મારા કાકાનું ઘર છે મધુરમમાં. મધુરમમાં પહોંચી ગયા છે. આમાં જીનું બે બધાની મોર પૂગી ગઈ છે. જીનું જો જો ઊભી જો રહી. આમાં આમાં જીનું તો જો મોર પૂગી ગઈ જો. તો ગાઈસ, આપણો વિડીયો અહીંયા પણ જોવા મળે જવું, ટીવીમાં બધા જોવે છે.
તૂટી ગયું લાલ પેક
મારા કાકાની ઘરે જોઈએ છે બધા. તો ગાઈસ, અમે લોકો ઘરે પહોંચ્યા તો અમારા કાકાની બધા કોઈ દવાખાનાની ખબર કાઢવા ગયા છે, તો કોલ કરીને પૂછી લો કઈ આવે. હલો, ક્યાં છો?
ઓકે.
ભાઈ, અમે ઘેરે બેઠા ક્યારના. હા, તો ક્યાં સિવિલે ગયા હતા? હા, તો આવો તો કેટલી વાર લાગશે? હા, તો અમે બેઠા, બેન આયા છે. એ હા, ચાલો ગાઈસ, આવે છે, આવે પછી મળીએ. તો ગાઈસ, મારા કાકા અને કાકી આવી ગયા દવાખાનાથી. એમાં અમારા કાકાને ને કાકીને જોઈને અમારા જીનુબેન હડકાઈ ખાઈ ગઈ. જો કેવી. હું કોણ આવ્યું?
બાપુજી કે નહીં.
હું છે કાકા,
બસ મજા મજા. હાલો, ફોન આવ્યો તો
હાય,
કેમ છો?
મીંદડા તે નીકળે ને તઈ કમલાનો.
કેમ છો? મજામાં?
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ જો.
અમાર જીનુબેન શેરડી ખાઈ છે.
આપણે ઓલી લાલ લાલ કલર ની હે ને,
તાર દાંત હાલે બેન?
આ ઓલી કઈ ચોલી હતી હવે ગભીએ કરી હતી ને કઈ પહેરી હતી?
એ આ બે આઠા લઈ આવ્યા હતા તમારે બે.
હા,
તો મને દેશી ખાવા ભૂખ લાગી મને બેન.
આ પાસે આવતી રહે જીનું, જીનું પાસે આવતી રહે.
પછી નારાયણભાઈ આવ્યા હતા.
હલો.
તો મિત્રો, હવે અમે લોકો કાકાને ઘરેથી અહીંયા ઘરે પહોંચી ગયા છે. તમારા જીનુબેનને હવે નીંદર આવે, વાગવામાં અત્યારે ટાઈમ થઈ ગયો છે દોઢ. તો હવે આપણે આ વિડીયોનો કરીએ એન્ડ. હવે કાલે નવા વિડીયો સાથે મળશું, ત્યાં માટે બાય બાય, ગુડ નાઇટ. કાલે મળશું નવા વિડીયો સાથે. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં નવા આવ્યા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.